છીણ્યા વગર કે કોઈ પણ લાંબી પ્રોસેસ વગર એક કિલો ગાજરનો હલવો ફટાફટ પ્રેશર કુકરમાં બનાવ્યો છે અને ટેસ્ટમાં ટ્રેડિશનલ રીતે જે રીતે બનાવીએ ને બસ એવો જ ટેસ્ટ છે. તો ચલો ફટાફટ બનાવીએ. તો એક કિલો ગાજરને સારી રીતે ધોઈ લીધા છે. છાલ ઉતારીને મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. કટ કરતી વખતે વચ્ચે જો યલો પાર્ટ જાડો હોય ને તો એને કાઢી નાખવાનો છે. બસ આ રીતે ગાજરના મોટા ટુકડા કરી લેવાના છે. હવે પ્રેશર કુકરમાં ઘી લેવાનું છે. ઘીને વધારે ઓછું કરી શકો છો તમે. ગાજરના ટુકડા ઉમેરીને પાંચથી છ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લેવાના છે. એક કિલો ગાજર સામે અઢીસો મિલી ફૂલ ફેટ દૂધ લેવાનું છે. તો અહીંયા દૂધનું પ્રમાણ પણ ઓછું રાખવાનું છે, કારણ કે આપણે પ્રેશર કુકરમાં બનાવી રહ્યા છે. કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર સીટી આવવા દેવાની છે. સીટી થઈ ગઈ છે. કુકરનું પ્રેશર રિલીઝ થાય ત્યાં સુધીમાં ચોપ કરેલા કાજુ, બદામ અને પિસ્તાને એક મિનિટ માટે રોસ્ટ કરી લેવાના છે. હવે કુકરનું ઢાંકણ પ્રેશર રિલીઝ થાય એટલે ખોલીશું અને ગેસની ફ્લેમ ફરીથી ઓન કરીને ધીમી કરી દેવાની છે. મેશરથી ગાજરના પીસને મેશ કરી લેવાના છે. પાંચથી છ મિનિટ જેટલો જ સમય લાગે છે. તો ગાજરના હલવાનો જે ટેક્સચર જોઈએ ને એ આવી ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. એક કપ ખાંડ ઉમેરી છે. ખાંડનું પાણી બળી જાય અને હલવામાંથી ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી કૂક કરવાનો છે. ઇલાયચી પાવડર એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે. રોસ્ટ કરેલા નટ્સ ઉમેરી દઈશું. તો બસ હલવામાંથી ઘી છૂટું પડી ગયું છે. તો તૈયાર છે મસ્ત મજાનો ગાજરનો હલવો, એ પણ ઝટપટ. રેસીપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.